નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે જીવાપર ગામ છે કાલાવાડની બાજુમાં, તો અહીંયા ઓમ રુદ્રા વપરાણું છે. આ ચણામાંય પ્લોટિંગ કર્યું હતું અને આ ઘઉં છે એમાંય પ્લોટિંગ કર્યું હતું. હું તમને પ્લોટય આગળ દેખાડું છું કે બેમાં કેવું રિઝલ્ટ છે એમ. ખેડૂતભાઈને આરે આપણે ચર્ચા કરીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે પહેલી જ વખત, તો એને કેવું રિઝલ્ટમાં લાગ્યું. આજની તારીખ છે એકવીસ એક બે હજાર પચીસ, બરાબર. ઓમ રુદ્રાનો નવસો રૂપિયા ભાવ છે ને પચાસ કિલો આવે છે અને દાણાદાર આવે છે. ભાઈ, તમારું નામ?
પણસારા ચેતનભાઈ પરબતભાઈ,
પણસારા ચેતનભાઈ પરબતભાઈ. ગામ તમારું?
જીવાપર, કાલાવડ, જામનગર.
જીવાપર, તાલુકો કાલાવાડ અને જિલ્લો જામનગર. અને આજની તારીખ ભાઈ?
એકવીસ એક બે હજાર પચીસ.
બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બે પંચાવન પાંચ દસ વીસ.
અઠ્ઠાણું બે પંચાવન પાંચ દસ વીસ. તમારે શેનું વાવેતર છે?
ચણા અને ઘઉંનું વાવેતર છે.
ચણા અને ઘઉં. કેટલા વીઘાના ઘઉં છે ને કેટલા વાવેતર છે?
બે સાત સાત વીઘાનું વાવેતર છે.
એમાં પહેલી જ વખત ઓમ રુદ્રા કેટલું લીધું હતું તમે?
પહેલી જ વખત પાંચ લીધેલું છે, અઢી અઢી.
પાંચ પાંચ થેલી લીધેલું છે, બરાબર.
હા
તો તમે ચણામાંય પ્લોટિંગ કર્યું છે અને ઘઉંમાંય પ્લોટિંગ કર્યું છે, બરાબર.
હા,
કેની સામે પ્લોટિંગ કર્યું તમે?
ડીએપીને અમે.
એની સામે પ્લોટિંગ કર્યું છે, કાયદેસર કર્યું છે ને?
હા,
તમે તમારે પહેલી વખત મળ્યા છો, તો કેવું લાગ્યું બે પ્લોટિંગ કર્યું એમાં?
કાયદે. હા, બેયનું હરખે હરખું લાગ્યું. બેયનું કમ્પ્લીટ રિઝલ્ટ છે. ડીએપી કરતાં બનતા સુધી વધારે રિઝલ્ટ ઓમ રુદ્રનું છે એવું જો અત્યારે લાગે છે.
આ તમે તમારી નજર સામે તમે જોવો જ છો ને.
હા,
બાકી એમાં ટ્રીટમેન્ટ બેમાં સરખી કરી છે, આ ચણા છે ને આ ઘઉંમાં.
સરખી જ કરેલું.
તો તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને?
હા, બનતા સુધી ઓમ રુદ્ર ખાતર વાપરવાથી સારું રિઝલ્ટ છે અને જમીન પણ સુધરે છે.
અને તમે મારી પાસે બે વર્ષ ત્યાં મગાવતા હતા અને આ વર્ષ જ પહોંચ્યું, બરાબર છે ને?
હા,
તો તમને જે ખાતર આપ્યું તો કોઈ જોવા વાળી સુધી અત્યાર સુધી આવ્યું છે?
ના, એવું કાંઈ નથી.
તો મેં ફોન પણ કર્યો ને તમને, અને હું જોવા આવ્યો છું કેવું રિઝલ્ટ છે.
હા, જોવાય આવ્યો. હા,
અને આ રોડ તમારો કયો છે? અને રણુજા રોડ જ છે ને, વાડી તમારી ક્યાં છે?
રણુજા રોડ છે. હા હા, કાલાવડથી અઢી કિલોમીટર છે રણુજા રોડ ઉપર.
કોઈને જોવું હોય તો છૂટ છે. તો તમને ઓમ રુદ્રા વાપરવાથી આત્મસંતોષ થયો છે ને?
હા
તો તમે બે પાંચ ખેડૂતોને કહેજો કે ઓમ રુદ્રા વાપરે, બરાબર.
હા હા,
તો ચેતનભાઈ, તમે ઓમ રુદ્રા વાપરી એ બદલ તમારો દિલથી ધન્યવાદ.
ધન્યવાદ.